નમસ્કાર મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ. ગુજરાતના રાજકારણના બહુ મોટા સમાચાર સામે આવ્યા છે. આ જિલ્લામાં ભાજપને મોટો ઝટકો લાગ્યો છે અને ભાજપના આઠ નેતાઓ કોંગ્રેસમાં જોડાયા છે. મિત્રો, હાલમાં ગુજરાતના રાજકારણમાં અનેક જગ્યાએ ભૂકંપ ચાલી રહ્યો છે. ભાજપના કેટલાક નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાય છે તો કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપમાં જોડાય છે, તો ભાજપના કેટલાક નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે જામનગર જિલ્લાની રાજનીતિમાં ગઈકાલે એક મોટો રાજકીય ધડાકો થયો છે. મિત્રો, જામનગર તાલુકાના સિક્કા નગરપાલિકાના વર્તમાન કારોબારી ચેરમેન જુસફભાઈ બારૈયા તથા સાત કોર્પોરેટરે ભાજપનો ત્યાગ કરીને કોંગ્રેસ પક્ષમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. એટલે કે તેમણે ભાજપનો કેસરીયો ખેસ ત્યાગી દીધો છે અને કોંગ્રેસમાં જોડાયા છે. આ તમામ લોકોએ કોંગ્રેસના સિદ્ધાંતો, લોકો માટેના વિચાર અને સર્વસમાવેશક વિકાસના વિઝનથી પ્રેરાઈ આજે સત્તાવાર રીતે કોંગ્રેસમાં જોડાયા છે અને ભાજપનો સાથ છોડી દીધો છે. આ જોડાણથી જામનગર જિલ્લામાં કોંગ્રેસને નવી ઉર્જા અને બળ મળશે. કોંગ્રેસ આવનાર સમયમાં જામનગરમાં એક મજબૂત વિકલ્પ તરીકે જ નહીં, પરંતુ એક મુખ્ય પક્ષ તરીકે ઉભરશે. તો મિત્રો, કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને જિલ્લા કક્ષાના નેતાઓએ આ જોડાણનું સ્વાગત કરતા જણાવ્યું કે આ ફક્ત રાજકીય પરિવર્તન નથી, પરંતુ લોકહિત અને વિકાસને સમર્પિત વિચારધારાનો વિજય છે. જામનગર જિલ્લા કોંગ્રેસના સંગઠનમાં આ નવા જોડાણ સાથે હવે સંગઠન વધુ સશક્ત બનશે અને આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ એક નવી શક્તિ તરીકે પ્રગટ થશે. કોંગ્રેસમાં જોડાયેલા નગરપાલિકાના અન્ય ભાજપ સભ્યો વલી મહમદ મલેક, અસગર ઉંડળા, જ્યોત્સનાબેન ગૌસ્વામી, રેશમાબેન કુંગડા, મામદભાઈ કુંગડા, રોશનબેન સુંભણિયા અને જુબેદાબેન સુંભણિયાનો સમાવેશ થાય છે તેમ જામનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનોજ કથિરિયાએ જણાવ્યું હતું. ગઈકાલે અમદાવાદ રાજીવ ગાંધી ભવનમાં પ્રમુખ અમિતભાઈ ચાવડા ઉપરાંત લાલજીભાઈ દેસાઈ અને મનીષભાઈ દોશીની હાજરીમાં જામનગર જિલ્લા અધ્યક્ષ મનોજભાઈ કથિરિયા, તાલુકા પ્રમુખ ઇકબાલભાઈ સુમરા અને યુવા કોંગ્રેસ દેવરાજભાઈ ગોહિલની આગેવાનીમાં અનેક આગેવાનો તથા કાર્યકર્તાઓએ કોંગ્રેસ પક્ષમાં વિશ્વાસ વ્યક્ત કરીને જોડાણ કર્યું હતું અને ભાજપનો સાથ છોડી દીધો હતો. મિત્રો, આવા રાજનીતિને લગતા અગત્યના સમાચાર જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.